નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। જય માતાજી। આજની આ વિડીયોમાં અમે તમને નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની કથા અને આરતી સંભળાવીશું। નવદુર્ગાના સ્વરૂપોમાં માતાનો ત્રીજો રૂપ એટલે માતા ચંદ્રઘંટા છે। નવરાત્રિનો ત્રીજો દિવસ આ માતાને સમર્પિત છે। ત્રીજી નવરાત્રિમાં માતા ચંદ્રઘંટાને પ્રસન્ન કરવા માટે વ્રત કરવામાં આવે છે। સાથે સાથે તમે સાંભળશો માતા ચંદ્રઘંટાની પૂજા વિધિ અને આરતી। આપને વિનંતી છે કે આ કથા અંત સુધી અવશ્ય સાંભળો, કારણ કે અધૂરી કથા સાંભળવાથી પાપ લાગે છે। અને કથા શરૂ કરતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી એકવાર કમેન્ટમાં દિલથી જય માતાજી અવશ્ય લખજો। માતા ચંદ્રઘંટા નવરાત્રિના ત્રીજા દિવસે આ કથા સાંભળતા બધા ભક્તો પર પોતાની વિશેષ કૃપા વરસાવે એવી પ્રાર્થના। ચાલો દર્શક મિત્રો, હવે શરૂ કરીએ નવરાત્રિના ત્રીજા દિવસે નવદુર્ગાના ત્રીજા રૂપ માતા ચંદ્રઘંટાની કથા। પ્રેમથી બોલો શ્રી ગણેશાય નમઃ। ઓમ જયંતી મંગલા કાળી ભદ્રકાળી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે। માતા ચંદ્રઘંટા આ મા દુર્ગાનો ત્રીજો સ્વરૂપ છે। માતાનો આ સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી કહેવાય છે। આપણે સતત માતા ચંદ્રઘંટાના પવિત્ર વિગ્રહનું ધ્યાન રાખીને સાધના કરવી જોઈએ। એમનું ધ્યાન અને પૂજા આપણા લોક અને પરલોક બંને માટે કલ્યાણકારી અને સદ્ગતિદાયક છે। માતા ચંદ્રઘંટાના મસ્તક પર ઘંટા જેવો આકાર ધરાવતો અર્ધચંદ્ર છે, એટલે એમને ચંદ્રઘંટા કહેવામાં આવે છે। એમનું શરીર સોનાની જેમ તેજસ્વી છે। એમના 10 હાથ છે અને ખડગ સહિત અનેક અસ્ત્ર શસ્ત્રોથી શોભિત છે।
એમનું વાહન સિંહ છે અને એમની મુદ્રા હંમેશા સંગ્રામ માટે તૈયાર રહેવાની છે. માતા ચંદ્રઘંટાની ઘંટની ભયાનક ધ્વનિથી અસુરો અને દૈત્યો, રાક્ષસો કંપી ઉઠે છે. એમની કૃપાથી ભક્તોને અલૌકિક દર્શન, દિવ્ય સુગંધ અને અનેક પ્રકારે નાદનો અનુભવ થાય છે. પરંતુ એ ક્ષણે ભક્તોએ અત્યંત સાવચેત રહેવું પડે છે. એમની ઉપાસનાથી ભક્તોમાં શૌર્ય, નિર્ભયતા, સૌમ્યતા અને વિનમ્રતા વિકસે છે. માતા ચંદ્રઘંટાની કથામાં આવે છે કે એક વખત સ્વર્ગ પર અસુરોનો અત્યાચાર વધતા દુર્ગા માતાએ ચંદ્રઘંટાનું સ્વરૂપ ધારણ કર્યું. મહિષાસુર દૈત્ય દેવતાઓને ત્રાસ આપી દીધો હતો અને દેવરાજ ઇન્દ્રનું સિંહાસન હાંસલ કરવા માંગતો હતો. અસહાય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ પાસે પહોંચ્યા. ત્રિદેવોના ક્રોધમાંથી ઉર્જાનું પ્રગટ થવાથી માતા ચંદ્રઘંટાનો અવતાર થયો. એમને દેવતાઓએ દિવ્ય અસ્ત્રો ભેટ આપ્યા. ભગવાન શિવે ત્રિશૂલ, વિષ્ણુએ સુદર્શન ચક્ર, સૂર્યદેવે તેજસ્વી તલવાર અને સિંહ, ઇન્દ્રે પોતાનું ઘંટું આપ્યું. આ બધા અસ્ત્રોથી શોભિત માતા ચંદ્રઘંટાએ મહિષાસુરનું મર્દન કર્યું અને સ્વર્ગલોકમાં શાંતિ સ્થાપી. માતા ચંદ્રઘંટાને ખીર ખૂબ પ્રિય છે, ખાસ કરીને કેસર અથવા સાબુદાણાવાળી ખીર. સાથે જ પંચામૃતનો ભોગ અત્યંત શુભ માનવામાં આવે છે. પંચામૃત દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી બને છે. દૂધ શુદ્ધતા, દહીં તાજગી, ઘી તેજસ્વીતા, મધ મધુરતા અને ગંગાજળ પવિત્રતાનું પ્રતીક છે. શિવપુરાણ મુજબ માતા ચંદ્રઘંટા એટલે ભગવાન શિવની શક્તિ ચંદ્રશેખરના રૂપમાં. એક અન્ય કથા અનુસાર માતા પાર્વતીના લગ્ન પછી તારકાસુર અને જાતુકાસુર નામના રાક્ષસોએ કૈલાસ પર હુમલો કર્યો હતો. એ સમયે પાર્વતીજી ચંદ્રની કૃપાથી પ્રકાશ પામી ભયંકર સ્વરૂપ ધારણ કરી અને ઘંટ વગાડતા અસુરોને નષ્ટ કર્યા.
એ સ્વરૂપને ચંદ્રઘંટા નામ મળ્યું. તેથી માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓ, પાપો, ભૌતિક કે માનસિક તકલીફો તથા ભૂત પ્રેતની અડચણો દૂર થાય છે। નવરાત્રિના ત્રીજા દિવસે માતાની પૂજા માટે મંત્ર: યા દેવી સર્વભૂતેષુ ચંદ્રઘંટારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ। ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ। ઓમ શ્રી અંબિકાય નમઃ। સાંભળીશું માતા ચંદ્રઘંટાની આરતી। જય મા ચંદ્રઘંટા સુખધામ, પૂરણ કરજો મારા કામ। ચંદ્ર સમાન તું શીતળ દાતી, ચંદ્ર તેજ કિરણોમાં સમાતી। જય મા ચંદ્રઘંટા સુખધામ, ક્રોધને શાંત કરનારી, મીઠા બોલ શીખવનારી, મનમાં માલિક મન ભાતી હો, ચંદ્રઘંટા તું વરદાતી હો। સુંદર ભાવ લાવનારી, હર સંકટથી બચાવ। બુધવારે જે તને ધ્યાન, શ્રદ્ધાથી જે વિનય સુનાય। મૂર્તિ ચંદ્રાકાર બનાવે, સ્નેહથી ઘીની જ્યોત જગાવે। શીશ ઝુકાવી મનની વાત કરે, પૂર્ણ આશા જગતદાતા તું કરે। કાંચીપુર છે તારું સ્થાન, કર્ણાટકમાં તારું માન। નામ તારો હું રાણી, ભક્તની રક્ષા કરજો ભવાની. જય મા ચંદ્રઘંટા. જો તમને આ વ્રત કથા ગમી હોય તો નવરાત્રિના દિવસે એને જરૂરથી શેર કરો અને આવી જ વ્રત કથાઓ રોજ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ધન્યવાદ મિત્રો.